હવે તો અમે ફેરી છે.
ટેકટર થી મુળો ખેંચવી છીએ. તમે જુઓ, અમે ટેકટર થી મૂળો ખેંચવી. હાલો, હાંકો હાંકો. આમ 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 ખેંચો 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 ખેંચો, હાંકો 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 હાંકો, ખેંચાવો ખેંચાવો ખેંચાવો, આગળ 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 આગળ. કઈ ડ્રોમ તાકાત કરે, તાકાત કરે. હાલો હાલો હાલો, ખેંચો ખેંચો, નીકળ્યો નીકળ્યો નીકળ્યો, ખેંચાવો, ખેંચ. એની આમાં સામેલી ખેંચી લે. આવડો ખેંચ ની. મૂળો ખેંચો છે મૂળુભાઈ, ગોલુભાઈ, હેતભાઈ મૂળો ખેંચો છે, મૂળો ઢોળીને જાય છે હવે. બસ લ્યો, હાલો હેડમાં હો. મૂળા ભરીને હેડમાં જાય છે ભાઈ, મૂળા ભરીને હેડમાં ટ્રેક્ટર જાય છે. જાવ જો જાવ જો જાવ જો જાવ જો, ખેહાવો ખેહાવો. ક્યાં જવાનું છે ભાઈ? હેડમાં, હેડમાં જવું છે. જવા જો જવા જો જવા જો જવા જો. ક્યાં જાયલા? હેડમાં મૂળા વેસવા. <laughs> ગોલ તો મૂળા વેસવા. હા હા હા. હેડમાં જાશો? પૂગી જાય હેડમાં. અરે વાહ, એક લઈ લો હાથમાં. 10 ના કિલો, 10 ના કિલો કે હો. બધા આમ ઊભો રામ. 10 ના કિલો, 10 ના કિલો. ક્યાં બેન ઉપડ્યા તમે? હેડમાં. હું લઈને જાવ છો? મૂળા 10 ના કિલો કરો છે ઊંસા.